હેલો હેલો દોસ્તો, હાઈકોર્ટ પટ્ટાવાળાનું રિઝલ્ટ હમણાં જ ડિક્લેર થયું છે. સૌથી પહેલાં યુટ્યુબ ચેનલમાં આપણે જાહેરાત કરીએ છીએ. એકત્રીસો ને પિસ્તાલીસ લોકો છે એ ઉમેદવારો પાસ થયા છે, એને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવ્યા છે. હેલો, આપની આતુરતાનો અંત આવી ગયો છે. અગિયારસો ને ઓગણપચાસ જગ્યા જે ગુજરાત હાઈકોર્ટમાં જે પટ્ટાવાળાની લેવાની, તેનું હમણાં જ તાજેતરમાં રિઝલ્ટ આવ્યું છે. અત્યારે હાલમાં એકત્રીસો ને પિસ્તાલીસ ઉમેદવારોને અગિયારસો ને ઓગણપચાસ જગ્યા માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટની વેબસાઇટ પર હમણાં જ મુકાણું છે. મિત્રો, જે જે લોકો મારા વોટ્સઅપ સાથે સંકળાયેલા છે એને પણ હમણાં હું લિસ્ટ મોકલવાનો છું. જે મિત્રો લિસ્ટમાં આવે છે એને ઓલ the best, જે નથી આવ્યા એમને પણ બેસ્ટ ઓફ લક. ફરીથી બીજી કોઈ એક્ઝામમાં સુપર તૈયારી કરો. જે જે લોકો મારી સાથે વોટ્સઅપમાં જોડાયેલા છે એમને હમણાં જ હું વેબસાઇટ પર, એટલે કે મારા વોટ્સઅપ પર એ સાઇટ મોકલવાનો છું. બધાને મોકલીશ. જે જે લોકો જોડાયેલા છે એને ખાસ ગ્રુપમાં મોકલવાનો છું. અગિયારસો ને ઓગણપચાસ જગ્યા, એટલે કે ગુજરાત હાઇકોર્ટ વર્ગ ચાર પટ્ટાવાળા બેલીફ અથવા તો સોરી બેલીફ નહીં, પટ્ટાવાળા અથવા વર્ગ ચાર જે જગ્યાઓ છે એમાં ઘણા બધા મિત્રો કહેતા હતા કે સાહેબ મેરિટ બનાવો, મેરિટ બનાવો. મિત્રો, હવે લિસ્ટ આવ્યું છે, હવે એનું મેરિટ બનાવીશું. હવે આનું મેરિટ હું બનાવીશ. ગયા વખતના ગુજરાત હાઈકોર્ટના પટ્ટાવાળામાં સારો એવો પ્રતિસાદ મળ્યો. પાંત્રીસ હજાર લોકોએ આ વીડિયો જોયો. વાઘેલા રાજેન્દ્રસિંહ, જયદીપભાઈ પટેલ, મનીષભાઈ ચૌધરી, ધારા ભટ્ટ, નિમાવત ભાવેશ, રાજ આહિર, તમામ લોકો ઉમેદવારો. અત્યારે ઓગણપચાસ લોકો મારી સાથે ઓનલાઈન છે, લાઈવ છે. અહીંયા સતત તમારી સાથે વાત. મનીષભાઈ ચૌધરી, અત્યારે કટ ઓફ જાહેર કરેલ નથી. અત્યારે ફક્ત ને ફક્ત અગિયારસો ઓગણપચાસના મેરિટમાં, એટલે કે એનાથી વધારે ઉમેદવારોને બોલાવવાના હોય. મારો નંબર મારા ડિસ્ક્રિપ્શનમાં લખેલો છે મિત્રો.
મનીષભાઈ ચૌધરી, નિમાવત ભાવેશ, રાજ આહિર, મનીષ ચૌધરી, રબારી અલ્પેશ, ભરત કામળિયા, મનીષ ચૌધરી, કુમાર ગોસ્વામી, નિલેશ પટેલ, મનીષ ચૌધરી, તમામનું મારી ચેનલમાં સ્વાગત છે મિત્રો. સૌથી પહેલાં યુટ્યુબ ચેનલમાં, મારી ચેનલમાં GK sir king of જીકેમાં all the best સૌને કહેવા માટે અહીંયા લાઈવ થયો છું. વિપુલ ચૌહાણ, રાહુલ પટેલ, રઘુવીરભાઈ પઠાણ, મકસૂદ, એ મકસૂદભાઈ ક્યાં છો? રાજકોટ. ભરત કામળિયા, મકસૂદભાઈ વિડીયો બનાવીશ. અઠ્યાવીસ ચાર સુધી તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે. અગિયારસો ને પિસ્તાલીસ, સોરી, અગિયારસો ને ઓગણપચાસ જગ્યાની સામે એકત્રીસો ને પિસ્તાલીસ લોકો ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે. રાજ આહિરભાઈ, બહુ ઉતાવળ લાગે તમને. હું વિડીયો મૂકીશ ભાઈ. પાંત્રીસ હજાર લોકોએ ઓલો વિડીયો જોયો છે મારો. શક્ય હશે તો બે ત્રણ દિવસમાં જ વિડીયો બનાવીશ. મનીષભાઈ ચૌધરી, thank you Manishbhai. Rahulbhai Patel, Rahulbhai Patel, Bariya Ratnadipbhai, Gitu Chaudhary, Bariya Ratnadipbhai, તમામનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો મિત્રો તમે મારી ચેનલને છ હજાર આઠસો સબસ્ક્રાઈબર સુધી પહોંચાડી. મિત્રો, હવે મારા ક્લાસના લાઈવ વિડીયો પણ મૂકીશ. મારા ક્લાસમાં અત્યારે અલગ અલગ જિલ્લામાંથી સ્પર્ધાત્મક એક્ઝામની તૈયારી માટે ઉમેદવારો આવેલા છે. હજી બધા ઘણા બધા ઉમેદવારોનો ફોન પણ આવે છે કે સાહેબ, અમારે તમારા ક્લાસીસમાં જોડાવવું છે. નોર્મલ ચાર્જમાં હું તૈયારી કરાવું છું, બેસ્ટ તૈયારી કરાવીશ. મિત્રો, તમે પણ મારી ત્યાં ક્લાસમાં આવીને અનુભવ કરો. પંકજભાઈ સોરઠિયા, મનીષભાઈ ચૌધરી, નિલેશભાઈ પટેલ, બાબરિયા રત્નદીપભાઈ, પ્રફુલભાઈ કિમાણિયા, રાજેશભાઈ પ્રજાપતિ, પ્રજાપતિ વિમલ, તમામનું મિત્રો સ્વાગત કરું છું. GK SIR તમારી સાથે લાઈવ છે અત્યારે. સિત્તેર લોકો મારી સાથે અત્યારે લાઈવ છે મિત્રો, સિત્તેર લોકો. મિલન પટેલ, પટેલભાઈ, નવીનભાઈ ચૌધરી, સંદીપભાઈ સરવૈયા, વયજીભાઈ દેસાઈ, રાહુલભાઈ ચાવડા, તમામ લોકોનું સ્વાગત કરું છું. આશા રાખીશ કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે. સબસ્ક્રાઈબ મિત્રો ન કરી હોય તો આજે સબસ્ક્રાઈબ કરજો, કારણ કે સૌથી સારા અને ઝડપથી મેસેજ અને સાચા મેસેજ, અગત્યની વાત છે મિત્રો, સાચા મેસેજ.
અગત્યની વાત એ છે કે સાચા મેસેજ આપવા અને ઝડપથી આપવા એ અહીંયા આ ચેનલમાં તમને જોવા મળે છે. રાજેન્દ્રસિંહ પ્રજાપતિ સર, હાઈકોર્ટ અગિયારસો ઓગણપચાસ જગ્યાનું કટ ઓફ કેટલું રહેશે? મિત્રો, હું એનું મેરિટ બનાવીશ, થોડોક દિવસ રાહ જો, બે ત્રણ દિવસમાં જ આનો વિડીયો મૂકીશ. થોડોક કામમાં વ્યસ્તતા હોવાને કારણે. બીજું છે કે મારા ક્લાસીસમાં અત્યારે બે બેચ ચાલુ થઈ ગઈ છે, સવારની આઠથી દસ. તલાટી મંત્રી, જુનિયર ક્લર્ક, બિન સચિવ અને ફોરેસ્ટની કોમ્બો બેચ જે છે ચાલુ કરી છે. ફી માત્ર બત્રીસો રૂપિયા છે. રહેવા રહેવા માટેનો એક થોડો નોર્મલ ચાર્જ છે, અલગ ચાર્જ છે. મિત્રો, છપ્પનસો રૂપિયામાં તમને ચાર મહિના રહેવાનું અને મારા ક્લાસની ફી આવી જશે. અને જે લોકો મારા ક્લાસમાં આવે છે, જે દૂરથી બહારગામથી આવે છે, એના હું બે બેચમાં બેસવા દેવાનો એક લાભ આપીશ અને રહેવા જમવાનું પણ બહુ સારી રીતે ગોઠવી આપીશ. લિસ્ટ ક્યાં જોવા મળશે મનીષભાઈ? હું હમણાં જ લિસ્ટ મૂકું છું. જે લોકો મારી સાથે ઓન વોટ્સએપથી જોડાયેલા છે એ લોકો માટે ખાસ હું હમણાં જ તાત્કાલિક શક્ય એ બને લાઈવમાંથી હમણાં બહાર આવું ત્યાર પછી તરત જ મૂકીશ તમને એ લિસ્ટ, તમને વોટ્સએપ દ્વારા જો મોકલવામાં આવી આવશે. અગિયારસો ને ઓગણપચાસ જગ્યાનું મિત્રો લિસ્ટ આવી ગયું છે. આજે જ મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. વોટ્સઅપ ગ્રુપ છે નિલેશભાઈ મારું, વોટ્સઅપ ગ્રુપમાં જ મૂકીશ. હમણાં જ તાજેતરમાં ડિક્લેર થયું છે. જે લોકોને મારા ક્લાસમાં અમરેલી જિલ્લામાં સાવરકુંડલામાં ક્લાસીસ ચલાવું છું, જે લોકોને મારી સાથે જોડાવવું હોય, ક્લાસીસમાં આવવું હોય, રહેવા જમવાની નોર્મલ ચાર્જની ચાર્જમાં હું એને બેસ્ટ તૈયારી કરાવીશ, તો તાત્કાલિક મારો કોન્ટેક્ટ કરજો. મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં છે જ મિત્રો, તમે ખાસ જોઈ લેજો. લખવો હોય તો લખી લો, nine four two seven two seven six three zero two. ફરીથી બોલું છું મિત્રો, nine four two seven two seven six three zero two. ગુજરાતીમાં બોલું, ચોરાણું બે બોતેર છોતેર ત્રણસો બે. બાલસી ગોયલ, હમણાં લિસ્ટ મોકલું તમને વોટ્સઅપમાં જ બે મહિનામાં, એટલે આ ચેનલને ક્યાં સુધી પહોંચાડી તમે? લિસ્ટ આવી ગયું છે, મોકલું જ છું હમણાં જ. બાલસી ગોયલ, ચિંતા ન કરો, ટેન્શન ન લ્યો, હમણાં હમણાં જ લિસ્ટ મોકલું છું. ઘણા બધા ઉમેદવારો છે, છેતાલીસ લોકો મારી સાથે લાઈવમાં છે. જતીન કુમાર ઝાલરિયા, જેનિસ ગણપતભાઈ રાઠોડ, વાઘેલા રાજેન્દ્રસિંહ, બાલસી ગોહિલ, મિલન પટેલિયા, જતીન મોદી, તમામ લોકોનું મારી ચેનલમાં સ્વાગત કરું છું. અક્ષર કેરિયર એકેડેમી ક્લાસીસ ચલાવું છું. બહુ નોર્મલ ચાર્જમાં તૈયારી કરવાનું મુખ્ય કારણ છે કે કોમ્પિટેટિવની તૈયારી ઓછી ફીમાં કરવાનું મુખ્ય કારણ એ છે કે ટ્રસ્ટ ચલાવું છું. ટ્રસ્ટને કારણે તમને આ બેનિફિટ સારામાં સારો મળશે. નોર્મલ ચાર્જમાં બેસ્ટ તૈયારી કરાવું છું.
રાકેશભાઈ કોંગ્રેચ્યુલેશન, આવો મારા ચેનલમાં છો તમે, લાઈવ થયા છો, બધાને સ્વાગત કરું છું. ગિરીશભાઈ ચાવડા, જયેશભાઈ મકવાણા, સાગર સવાણી, વિક્રમભાઈ મેર, નરેશ રબારી, વિજય ઠાકોર, તમામ લોકોનું અહીંયા હું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, હું હમણાં જ મારું લિસ્ટ આવી ગયું છે મિત્રો, ટેન્શન ન લ્યો, લિસ્ટ મોકલીશ. એકત્રીસો ને પિસ્તાલીસ ઉમેદવારો પાસ થયા છે અને એ બધા લોકો મેરિટમાં આવે છે, એટલે કે મેરિટમાં આવતા હોય એની કરતાં પણ વધારે ઘણા ઉમેદવારોને મિત્રો બેટરી પણ લો થઈ છે, ક્ષમા યાચના ચાહું છું. અત્યારે કેટલા માર્કવાળાનું છે મિત્રો? જયદીપભાઈ સોનારા, અત્યારે કોઈ કેટલા માર્કનું લિસ્ટ સિલેક્શન થયું એવું નથી, પણ જે કટ ઓફ છે એનું મેરિટ હવે હું બનાવવાનો છું. જયદીપભાઈ સોનારા, કોઈ માર્ક અહીંયા દર્શાવ્યા નથી. જાગે ત્યારે ભાગે. કેટલા મિત્રોના મેસેજ આવ્યા કે મને ગ્રુપમાં એડ કરો, મને ગ્રુપમાં એડ કરો. મિત્રો, પહેલેથી કહી રાખ્યું છે, ગ્રુપમાં જોડાવા માટે તમારું પૂરું નામ લખીને મને મોકલો. મારે તમારું નામ તો લખવું કે નહીં, કે ગુમનામ લખવું? હમણાં જ તમને લિસ્ટ મોકલીશ મિત્રો. અત્યારે લાઈવ છું, બે મિનિટ જ લાઈવ થવું તો મિત્રો અત્યારે અગિયાર મિનિટ થઈ ગઈ. દિનેશભાઈ પંડ્યા, અત્યારે અગિયારસો ને ઓગણપચાસ વર્ગ ચાર ગુજરાત હાઈકોર્ટની હમણાં જે એક બે મહિના પહેલા એક્ઝામ લેવાની એનું જ રિઝલ્ટ અત્યારે ડિક્લેર થયું છે. અનિલ ઉનાવા સર સિત્તેર માર્ક છે કદાચ. અનિલભાઈ સાવરકુંડલામાંથી જ બોલો છો? અનિલભાઈ, સ્વાગત કરું છું તમારું. GK sir king of GK ચેનલમાં તમામ લોકોનું હાર્દિક સ્વાગત છે. એકસઠ લોકો અત્યારે મારી સાથે લાઈવ જે છે એ જોડાયા છે. જાની જયદીપભાઈ, ઓફિશિયલ નથી, તમને નહીં મળતું હોય કદાચ, હું હમણાં જ મોકલું છું. ઘણા બધા મિત્રોની આતુરતાનો અંત આવી ગયો છે મિત્રો, હમણાં જ તમારું લિસ્ટ મોકલું. મને ખબર છે મિત્રો કે હાઈકોર્ટ પટ્ટાવાળા વર્ગ ચારમાં પંચાવન જગ્યાનું મેરિટ ઊંચું ગયું, એટલે અહીંયા પણ તમને મેરિટ ઊંચું જવાનું લાગ્યું, પણ મિત્રો મેરિટ થોડું થોડું નીચું ગયું છે, એટલું બધું ઊંચું પણ નથી, કારણ કે જગ્યા અગિયારસો ને ઓગણપચાસ જગ્યા છે એટલા માટે. <laughs> કુમાર ગોસ્વામી ઉતાવળ છે, મને ખબર છે, જલ્દી મોકલીશ ભાઈ. ઝાલોરિયાભાઈ, તમામ બાસઠ લોકો મારી સાથે ઓનલાઈન છે, સ્વાગત કરું છું મારી ચેનલમાં GK sir king of જીકેમાં. જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો આજે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તાકી તમારું મારું જે છે આ ગ્રુપ જે છે, આ ટીમ જે છે એ વધે. આ ટીમમાં ટીમ વર્ક સાથે તમારા પ્રશ્નોના જવાબ સાથે ક્યારેક જ લાઈવ થઈશ. પણ મિત્રો જોશી રાજુ મોકલીશ. ચંદુભાઈ સર, ખરેખર આવ્યું હોય તો જ હું વાત કરતો હોય, મને ખોટો શોખ નથી તમને ગુમરાહ કરવાનો. મિત્રો, ક્યારેક પ્લસ માઇનસ પ્લસ માઇનસ હશે, દિલગીરી વ્યક્ત કરું છું, પણ મિત્રો બધે પ્લસ નથી હોતું. કોઈ એવી ચેનલ મને બતાવો જ્યાં પ્લસ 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 હોય તો મારે પણ એ ચેનલના સબસ્ક્રાઈબર થવું છે. ક્યાંક પ્લસ માઇનસ હોય થોડુંક લેટ જો let go કરો છો મિત્રો. ઘણા બધા મિત્રો એવી ખરાબ કોમેન્ટ કરે છે, એ મિત્રોને તો ખાસ હું કહું છું કે મિત્રો એવી ખરાબ કોમેન્ટ ન મૂકો, કારણ કે એ આ નીચે કોમેન્ટમાં કોઈ મહિલાઓની પણ કોમેન્ટ હોય છે. અગિયારસો ઓગણપચાસ ગુજરાત હાઇકોર્ટ વર્ગ ચારનું રિઝલ્ટ હમણાં જ આવ્યું છે. એકત્રીસો ને પિસ્તાલીસ લોકો છે એને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અઠ્યાવીસ ચાર, મારા અમુક સ્ટુડન્ટ છે એને અઠ્યાવીસ ચાર સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે. અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ તમારા રોલ નંબર પ્રમાણે તમને જે છે એ કેટેગરી વાઇઝ તમને, અથવા સોરી કેટેગરી વાઇઝ નહીં પણ મેરિટ લિસ્ટ વાઇઝ તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે. મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં પણ વાત થઈ હતી કે ગુજરાત હાઈકોર્ટને ચૂંટણીની આચારસંહિતા કોઈ પણ લાગતી નથી. ફરીથી મિત્રો આ વિડીયો, અગાઉનો વિડીયો મારો સાચો સાબિત થઈ ગયો છે. અગાઉનો વર્ગ આ પટ્ટાવાળાની રિઝલ્ટ અગિયારસો ઓગણપચાસના રિઝલ્ટનો વિડીયો મેં સોરી મેરિટનો વિડીયો મૂક્યો, પાંત્રીસ હજાર લોકોએ જોયેલો છે. તો મિત્રો તમે પણ જોયેલો છે. ધેનિશસિંહ, તમને એપ્રિલ ફૂલ લાગે તો કાંઈ વાંધો નહીં ભાઈ. જયેશભાઈ, ફરીથી નંબર બોલું છું, ચોરાણું બે બોતેર છોતેર ત્રણસો બે. દિનેશભાઈ પંડ્યા, દિનેશભાઈ તમે શેની વાત કરો છો? બાણું માર્ક. મિત્રો મારી પાસે આખું લિસ્ટ પણ આવી ગયું છે, કઈ સાઇટ પર છે એ મેં જોયું નથી, મારી પાસે લિસ્ટ આવી ગયું છે એ હકીકત છે, હમણાં જ મોકલીશ. ચોરાણું બે બોતેર છોતેર ત્રણસો બે. મિત્રો ટેન્શન ન લેતા, તમે તમારા કોમેન્ટ, મારા વિડીયોના કોમેન્ટમાં તમે તમારા માર્ક ખાસ લખજો, તાકી મને વિડીયો માટે નવો વિડીયો બનાવવા માટેની ખબર પડે નવો વિડીયોમાં કેટલા માર્ક અટકી શકે. મિત્રો ખાસ તમારા માર્ક મને જણાવજો. અગિયારસો ઓગણપચાસ જગ્યા માટેના માર્ક તમારે કેટલા થાય છે. બહુ સરળ પેપર હતું.
ખાસ તમે કોમેન્ટ બોક્સમાં લખજો. નેટવર્ક ડાઉન છે મિત્રો, કોલ ન કરતા કોઈ. હશે નિલેશભાઈ, મારી ચેનલ ન જોવી ભાઈ તમારે. કોઈને પરાણે ચેનલ જોવાની વાત નથી કરતો ભાઈ, સારી લાગે એની ચેનલ જોવો ભાઈ. મારી એક સ્ટુડન્ટ છે, એનું નામ પણ આવી ગયું છે. જેને જેને ભાઈ ચેનલ ફેક લાગે એને મારા ચેનલમાં કોઈને સબસ્ક્રાઈબ પણ કરવા નહીં, ખાસ વિનંતી છે મિત્રો. સારી લાગે ને તો જ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને મારી સાથે જોડાવો, બાકી મારી ચેનલ પણ કોઈ જોવી નહીં. ખાસ મારી એક રિક્વેસ્ટ છે તમને, જેની ચેનલ સારી લાગે એની જોવાની, બરાબર છે? હા, સુડતાલીસ લોકો અત્યારે જોડાયેલા જોડાયેલા છે મારી સાથે. ચૌહાણ જયવંતસિંહ છ્યાસી માર્ક. જયવંતસિંહભાઈ પેંડા લઈને તમારે આવવું પડશે મારી પાસે હો, યાદ રાખજો. જયવંતસિંહ પેંડા ખવડાવવું પડશે, છ્યાસી માર્ક છે. કોંગ્રેચ્યુલેશન, બેસ્ટ ઓફ લક, તમારું પાકું. ભાઈ પોલીસ કોન્સ્ટેબલનો વિડીયો મુકાઈ ગયો છે ભાઈ. ચૂંટણી પાસે મંજૂરી માગી છે, ચૂંટણી ચૂંટણી પંચે મંજૂરી આપી નથી અને રિઝલ્ટ હવે ચૂંટણી પછી આવશે. પોલીસ કોન્સ્ટેબલનો વિડીયોનો એક મુકાઈ ગયો છે ભાઈ. વિડીયો તમે ખાસ જોવો હોય તો પૂરો જોવો, અધૂરો વિડીયો જોઈને ખોટી કોમેન્ટ મિત્રો ખાસ ન કરતા. કમલેશભાઈ પટેલ, અજયભાઈ ચૌહાણ, જયવંતસિંહ, નીલ ચૌહાણ અઠ્યોતેર marks O B C, congratulation. Document verification કદાચ આવી શક્યું હોય. ચૌહાણ જયવંતસિંહ, તમારે તો પોલીસની વાત કરો છો યાર. બધું અહીંયા વાત માર્ક તમને જે કહું છું ને ભાઈ, એ અગિયારસો ને ઓગણપચાસ ગુજરાત હાઇકોર્ટ પટ્ટાવાળાનું રિઝલ્ટ આવ્યું, એની આપણે અત્યારે વાત કરીએ છીએ, એની આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ મિત્રો. ખાસ તમે એને ધ્યાનમાં લઈને જ અત્યારે કોમેન્ટમાં તમારા માર્ક લખજો. ગિરીશભાઈ ચાવડા કોઈ માર્ક નથી લખ્યો. અલ્પેશભાઈ સિંહ સોલંકી, એક વિડીયો તમે બનાવ્યો હતો અગિયારસો ઓગણપચાસ વાળાનો, એ પ્રમાણે જ મેરિટ છે. વાહ ભાઈ વાહ, અંદાજે બનાવ્યો હતો ભાઈ. અને આ તમે જે મને માર્ક મોકલો ને એના અંદાજ પ્રમાણે મૂકું છું ભાઈ માર્ક, બરાબર? ભવાનભાઈ ઠાકોર, કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ચેનલ ના જોવી, કાંઈ વાંધો નહીં, ન ચેનલ જોવી ભાઈ, કોઈને પરાણે નથી ભાઈ. સંજયભાઈ, આપણે લાઈવ લાઈવ છીએ, લાઈવ ન થવું આપણી સાથે.
અત્યારે ધોધ વરસી રહ્યો છે. બધા નંબર સેવ કરીને પોતાનું નામ લખીને મોકલી રહ્યા છે મારી સાથે કે સાહેબ મને મોકલો, મને મોકલો. ચાલો ભાઈ મિત્રો, ઓલ the best બધાને. લોગ આઉટ થઉં છું મિત્રો. Thank you very much. વીસ મિનિટ થઈ ગઈ મિત્રો. જે લોકો મારી સાથે સંકળાયેલા છે ગ્રુપમાં એ લોકોને ખાસ વીડિયો સોરી લિસ્ટ મોકલું છું. એકત્રીસો ને પિસ્તાલીસ લોકો પાસ થયા છે અગિયારસો ને ઓગણપચાસ જગ્યા માટે. ખાસ નોંધ કરવી, નોંધ કરી લેજો. યુટ્યુબના વીડિયો, યુટ્યુબમાં કોઈનો પણ વીડિયો નથી. GK sir king of જીકેનો એકમાત્ર વીડિયો અને એ પણ લાઈવ. બરાબર? ચાલો મિત્રો, thank you very much. ફરીથી મળીએ.